ફાલતુની જે એઆઈ એપ છે ને એમાં તમે તમારા એથી ટૂંકમાં તમે બનાવો ને ઢીબલીના ફોટા, પણ મિત્રો એ તમારા ફોટા પ્રાઇવેટ નાખો ને તમે એક દિન સુધી પસ્તાવાનો વારો આવશે. બાકી બીજી તમે ફાલતુની એપમાં બનાવવામાં એક ફોટો બનાવવા માટે થઈને તમારું કરિયર ખરાબ થઈ જાય, કારણ કે એ તમને ખબર છે ને કેવા કેવા ફોટામાંથી વિડીયો બનાવી દે, તમને લોકોને ખ્યાલ હશે, મારે કહેવાની જરૂર નથી. જેને હોય ને પૈસા દઈને કાર્ટૂન બનવું, તમે વિચાર તો કરો.
જ્યાં છે ત્યાં કાર્ટૂન ને ઢીંગલા ને ઢીંગલી બનીને મૂકી દીધા. હાલ ઊભી જ જ્યાં સારી.
લોકેશન જો કેમ છે, આ રામણો છે ને આયા અમારા મોટા પપ્પાએ ઝૂલો બાંધ્યો. હવે પૈસા આવી છે ભાઈ, મહિને પચાસ સાઠ હજાર નો હપ્તો થઈ જાય નહીં?
હા હા, હવે ગણશું.
તો આ જોઈ લે ખાખડિયું સોરમ એ સોરે. પ્રાઇવેટ આપણે બિઝનેસ સ્ટાર્ટ કરવાનો છે, એના માટે થઈને આપણે જવાનું છે અમદાવાદ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં જ્યાં જોઉં ત્યાં આ ઢીબલી આવ્યું આયલું ઢીબલી ટ્રેન્ડ એક એવડું એવું એવડું ઓલું છે ને, મારા નાના છે ને કાર્ટૂન બનવું ગમે. વિચાર તો તમે આમ કહો કે આમ કાર્ટૂન જેવો ફોટો બનાવ્યો હોય ને તો ખીચકે જે કે એવો મારો ફોટો ન બનાવતા એમ. ને અત્યારે એવો ટ્રેન્ડ આવેલો ને બરાબર કે વાત પૂછમાં જેને જેને હોય ને પૈસા દઈને કાર્ટૂન બનવું, તમે વિચાર તો કરો. આ છે ટ્રેન્ડની તાકાત. હે
જ્યાં છે ત્યાં કાર્ટૂન ને ઢીંગલા ને ઢીંગલી બનીને મૂકી દીધા. હાલ ઊભી જ જ્યાં સારી કર, ઊભી જ જ્યાં હવામાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જય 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 શ્રી કૃષ્ણ.
તને કઈ વાંધો છે મેં એ બધી એ બધો?
ના ના, મને કઈ વાંધો નહીં.
તો તો પછી
મને શું વાંધો હોય? મને કોઈ જાતનું ટેન્શન ભાઈ એમ વાત છે, ટ્રેનિંગમાં હાલવું એક વસ્તુ કઈ હાલું એટલે એની વાંહે એ લો એ લો હાલી ગયું બધું.
ટ્રેન્ડિંગ ટ્રેન્ડ કીને કહેવાય?
એટલે તો કહું ટ્રેન્ડિંગમાં હાલવું જોઈએ.
માણસો પૈસા દઈને, સમજો વિચાર કરો મિત્રો, કારણ કે માણસો છે ને એ પૈસા દઈને જોઈને અહીંયા એક જ કાર્ટૂન પેલા એનો ફોટો, પેલા કાર્ટૂનનો ફોટો મૂકે, પછી બતાવવા માંગે કે અમે આવા હતા ને આવા કાર્ટૂન બની ગયા. વિચાર કરો. જો કે એમાં તમારા ભાઈએ પણ વહેતી ગંગા માં જોઈએ ખાધું બનાવ્યો હતો, બનાવ્યો હતો એટલે મેં એવું હાટું બનાવ્યું હતું કે આપણે એ ટ્રાય કર્યું છે કે આપણાથી બને છે કે નહીં. કારના છે ને આપણે પણ બધી એપ ગોતતા હતા કે આ ને આ ને આ આ એપમાં, તો ફાઇનલ આપણે તો છે ને ગ્રોપ એવી કંઈક એપ છે ને એમાંથી બનાવ્યું હતું. બાકી ચેટ જીપીટીની અંદર તો છે ને મિત્રો પૈસા લાગીનું પેટ વર્ઝન લેવું પડે ને એ આપણે લેવાનું થતું નથી. એ કાર્ટૂન બનાવીને કેને બતાવવું? હે કે ખોટી વાત છે?
કોઈને નહીં બતાવવાનું, બતાવવું કે ને હોય દુનિયાને થોડું બતાવવાનું હોય આપણે.
આ એક ટ્રેન હશે તો બધા હાલી નીકળે બધી ભેગા કા
તો હાલી નીકળ્યું બધી એક હાલે એની વાહે બધા ઓ ઓલી કીડી એક બે ભેગી જાય તો બધા વાહે ન પડી જાય એવું જ હોય.
હાલની તો આપણે પછી ટ્રેન ભેગા ટૂંકમાં હોય, કારણ કે ટ્રેન્ડિંગમાં હોય ને એ તો હાલ આપણે એક બનાવી નાખ. ચાલ
મારે એમાં શું બનાવવું કે એવા છે, એમાં તો ફેર ન પડે. ઢીંગલા ઢીંગલા મુંગલા બોલે.
ઢીંગલા ને ઢીંગલી ને આ બધી છે ને હેલા કરે, કારણ કે આ બધી સંસારનો નિયમ છે. નવીરા બેઠા કંઈક તો કરવું ને. વિચાર કરો અત્યારે એવડું ટ્રેન્ડિંગ આવેલું છે ને કે એની વાત પૂછું તમે ગમે એ ખુલશો ને ઢીંગલા ને ઢીંગલી જ તમને દેખાય. વિચાર કરો તમને દેખાય કે નહીં, જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે પાછળ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજત જય શ્રી કૃષ્ણ. જો મારી હેતુબેન સેવ ખાવા બેસી ગયા છે, ભૂખ લાગી.
સાચી વાત છે. આ છે ને હવે આપણે બનાવવાની છે, હવે ઉનાળો આવ્યો ને એટલે.
હા, તો આજ તો મેં આ ખાલી હમણાં ટ્રાય કરવા પાણીમાં બનાવી સનસેટ.
આ જોઈ લે આને આનું હું
ઈ ડાલી તો ડાલી.
એક કિલો મોકલાવાળી સામાન્ય હવે તું આ છે ને ભાઈ, એલા મેં તમને કીધું ને હાંજના મારા કાકાના છોકરાનું સઠ્ઠી હતી છોકરીની, ત્યાંથી આ ફૂલ લઈને ફૂલ આને આ છોકરીને એટલા વાલા ને કે એની વાત પૂછોમાં.
ડાલીબાઈ છે મારી, સદાય સુખી રહ્યો.
આ કેવાની બનાવી કેવાની?
ઘઉંના લોટની.
ડાયરેક્ટ
લોટ બાંધી પાણી બાફો, પછી હંસામાં કર્યો.
હે
લોટ બાંધો, પછી પાણી બાફો, પછી બનાવ.
આ ઢીબલી તઈ હોતી કેમ છું?
કઈ નહીં, ખાલી લે ન હોવાનું.
નહીં, આ મેં એ બાજુ આવ્યો તો કેમ ઊભી થઈ ગઈ? બાકી તો હોતી હતી.
હું ક્યાં હોતી? હું તો બેઠી અહીંયા જમતી લીધું.
વધારે રમીમાં આને જરીક છૂટ આપી દીધી એમ.
હવે એને થોડોક આરામ કરવાનો છે.
હા હા, બ બ બ હવે પછી બહુ ઓલું ન કરાય. બાકી આગળ છે ને એકને ગાડી બે હાહુ ને બે એક થઈ જાય અને પછી છે ને વાત પૂછો મારું કઈ આવવા નહીં દે. એની પેલા છે ને આપણે અહીંથી જ ઓલું કરી નાખે. લોકેશન જો કેમ છે, આ રામણો છે ને અહીંયા અમારા મોટા પપ્પાએ ઝૂલો બાંધ્યો, એક એક બાજુ રામણા બાજુ બાંધ્યો અને એક અહીં બાંધ્યો. મસ્ત લોકેશન છે. ને આપણે મિત્રો છે ને આપણે પાણી નથી જોતું તો પાણી અહીં મારા મોટા પપ્પા અહીંયા આવે. હવે છે ને આપણે મોટરને ઊંડી ઉતારી છસો ફૂટ જેવી ગઈ હે નહીં બજાવા? હે છસો નહીં, પાંચસો સો ફૂટ બરાબર છે. પાંચસો ફૂટ પાણી આવે, પાણી સારો આવે છે ને. હવે દોરો એ છે હમણાં થોડોક સમય, કારણ કે આપણે ઊંડી ઉતારીને તો હજી સો ફૂટ બરાબર છે. તો મિત્રો સો ફૂટ હજી છે ને આપણે કમ્પ્લીટલી ઊંડી ઉતારી દેવી એટલે પછી કંઈ ઘટે નહીં. નરડી ઉપાધિ ઉપાધિ મસ્ત થતી જાય, કારણ કે હું તો આ બાજુ છે ને વર્ષો પછી આવ્યો એમ. બાકી અમારા મોટા આપવાની બધી છે ને રાજકોટ રહેતા, પણ હવે આ બધી નારળીયું છે ને તો બધું આવી ગયા અમારે. હા એટલે કેમ નારળી છે, પાણી જો કેવું જાય, ડબલ મોટરનું પાણી જાય હળે રાટે. હે વાંધો નહીં આવે, નારળીમાં પોટા બોટાના હારા આવી ગયા. હે ડાઈમાં હવે પૈસા આવી છે ભાઈ, મહિને પચાસ સાઠ હજારનો હપ્તો થઈ જાય નહીં?
ઓ હા, હવે ગણશું.
જો ભાઈ પોટા પણ છે ને બહુ મસ્ત આવે, વાંધો નથી, કારણ કે આ લોકો અટાણ લગી રાજકોટ રહેતા, હવે નારળી મોટી થઈ ગઈ તો હવે અહીંયા આવતા રહ્યા ડોહા. ભાઈ હવે નારળીનો બગીચો થઈ ગયો એટલે કંઈ ઉપાધિ છે નહીં, કંઈ ટેન્શન નહીં. કાડાઈમાં છોકરાને ઉપાધિ નહીં ને ડોહાવને પણ કંઈ ઉપાધિ નહીં એમ.
નાકા વાયરા.
હા હા, એક મોટરનું પાણી છે ને મજા ના આવે તો અમારે ફ્રી હતી મોટરથી, પછી હવે બે મોટરનો ટર્ન કમ્પ્લીટ ચાલુ કરી દીધું, હવે કંઈ ઉપાધિ નહીં. બે મોટરનું હોય ને તો ફટાફટ પી જાય એમ. લોકેશન મસ્ત જાય અને ઝૂલા ખાવાની છે ને મજા આવે. રામડામાં રામણા આવી છે ને ભાઈ, પછી ખાવાની મજા કંઈક અલગ જ આવશે એમ. એટલે આવ્યા ને મહેમાન આવ્યા તો આ જોઈ લે ખાખડિયું સોરમ એ સોરે એ કામ તમારી તમારી કેરીઓ ગઈ, કેરીઓ ગઈ જો ઉપર લીધી. ચાલો હવે મારે છે ને ભાઈ જરીક બાજરામાં દવા છાંટવાની છે ને લેવા જવાનું છે, હું જરીક ઓફિસે આટો મારતા હોઉં ને દવા લેતા હોઉં ને પછી પાછો ઘરે આવું. દ્વારકાધીશ રમભાઈ, કેમ છે મજામાં?
જય દ્વારકાધીશ. બસ મસ્ત મજાના.
તો મારો ભાઈ છે ને કાલે સવારના પોરમાં નાહી ધોઈ, કાલે સવારના નહીં સાંજે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, આપણે નીકળવાનું છે અમદાવાદ. રેડી?
કમ્પ્લીટ મિશન આપણું કમ્પ્લીટ, કારણ કે થોડોક ઘણી ટકાવારીમાં તો રામભાઈ પણ ભાગીદાર છે મારે.
રેડી રેડી. ગેમનું પ્રમોશન કરવા.
નહીં, ગેમિંગનું નહીં, ગેમિંગ નહીં, એ રેવા દે તું, એ કંઈ નથી કરવાનું. આપણું છે ને મિત્રો પ્રાઇવેટ આપણે બિઝનેસ સ્ટાર્ટ કરવાનું છે, એના માટે થઈને આપણે જવાનું છે અમદાવાદ. પણ રામભાઈ, ઓલી ઘીબલી વિશે કંઈક કહેતો કરાય કે ન કરાય?
ઘીબલી એટલે ભાઈ એઆઈ સિસ્ટમ છે એ બધી. આપણે તો એવડી એઆઈ સિસ્ટમ બહુ અઘરી પડી, એટલે બને જ્યાં સુધી ના સારા કરવા આપણે પ્રાઇવેટ ફોટો ફોટો લીક થઈ જાય
જો રામભાઈ કીધું ને એમ, કારણ કે મિત્રો તમે જે ચેટ જીપીટી છે ને જે હારા હારા છે ને એમાં તમે કરો, બાકી તમે ફાલતુની જે એઆઈ એપ છે ને એમાં તમે તમારા એથી ટૂંકમાં તમે બનાવો ને ઢીબલીના ફોટા, પણ મિત્રો એ તમારા ફોટા પ્રાઇવેટ નાખો ને તમે એક દિન સુધી પસ્તાવાનો વારો આવશે, કારણ કે એ ફોટાને પાછું તમે છે ને ઓરિજિનલ ફોટામાં પણ એ કન્વર્ટ કરી શકે. એટલે તમારા પર્સનલ ફોટા તમે કોઈ મૂક્યા હોય ને બધા હરક પુદળા થઈને પ્રાઇવેટ ફોટા હોય એની ગર્લફ્રેન્ડને બધી શેર કરી દે, પછી કાલ સવારે ઢીબલીના ફોટા ડાઉનલોડ કરીને પાછા છે ને એને ફોટાની અંદર પણ કન્વર્ટ થાય. હે રામભાઈ, કે ખોટી છે?
એટલે ઢીબલી આપણે ઢીબોળી નાખે એવું ધ્યાન રાખવાનું.
એટલે તમારી ઢીબલી તમને ઢીબડી ન નાખે એ ધ્યાન રાખજો, કારણ કે એઆઈ છે એ એક ફ્યુચર સારું પડશે ને મારે તમને વધારે કહેવાની જરૂર નથી કે એઆઈની હું તાકાત છે ને એઆઈ હું હું કરી શકે, બરાબર? એટલે તમે બધા સમજદાર છે, એટલે પ્લીઝ જે છે ને એવું પેડ વર્ઝન છે, ચેટ જીપીટી છે, હારા હારા છે ને એમાં તમે બનાવો. બાકી બીજી તમે ફાલતુની એપમાં બનાવવામાં એક ફોટો બનાવવા માટે થઈને તમારું કરિયર ખરાબ થઈ જાય, કારણ કે એઆઈ તમને ખબર છે ને કેવા કેવા ફોટામાંથી વિડીયો બનાવી દે, તમને લોકોને ખ્યાલ હશે, મારે કહેવાની જરૂર નથી. તો ખોટા હલવાઈ જાઓ મારા ભાઈ, એટલે પ્લીઝ એવું ના કરતા. હવે મારે જવાનું છે ખેતરમાં અત્યારે, કારણ કે આપણે બાજરો છે એમાં દવા લેતા હોય તો દવા છાંટવાની છે. તો રામભાઈ આપણે બે પંપ છાંટવા લાગશે મારા વાલા.
હાલો શેર સાટી નાખી બે.
હાલો
ભાઈ આપણે અત્યારે દવા છાંટવા આવી ગયા છે અને જો દવા છાંટે ને આપણે તો દવા છાંટવાની નથી, સડાવવાનો તો એને જ ખંભે હતો ભાઈ. ને મેં ભાઈ બ્લોગ ઉપાડ્યો અટાણેથી. કેમ મોટા ભાઈ મજા આવે ને દવા છાંટવાની? હે
ખાવા પીવામાં તું પેલા હોય બધીમાં તને એમ ન થાય કે છાંટવા લાગુ,
હા તો આમાંથી ચાર પાંચ ગુણ બાજરો દઈ દીજો, બીજું હું.
ચાર પાંચ તો માન થાય આમાં.
હા વાંધો નહીં ભાઈ, કન્ટિન્યુ રહેજો ભાઈ, દવાનો પહાડો બોલાવે.
બ્લોગિંગ નું કે તારું કઈ આવી છે, તારું બધી કમાઈ
હા મારું હવે ટૂંક સમયમાં હું બ્લોગિંગ ચાલુ કરી દેવાનું છે. કેમેરો લેવા જાઉં સોની નો મોટો ભાઈ ના, જો દવાની સકડી બોલાવી દીધી.
તમારે બહુ જલ્દી હોય તો બધા સો સો રૂપિયા નાખ દો કે તો
ના ના યાર, એ આપણે તમારો સપોર્ટ છે તો જ તમે અમે આગળ વધીએ, નકર થોડાક આગળ વધીએ. સાચી વાત ને?
સીધા આવી ગયા જમવા, કારણ કે ભૂખ જ એવડી લાગે હે કે નહીં?
હમ ભૂખ તો લાગે ને, ઉનાળાના દીરી આવે તો.
હા હા હાસુ બોલે.
એટલે તમે, હા, મેં તો દીમાં ત્રણ ચાર વાર દાબી લીધું એટલે તમને ભૂખ લાગી હોય, અમને બહુ ન લાગે.
તમારે શું છે બે?
એને કાસવી માંથી આવે.
અને આજ તબિયત પાછી ખરાબ થઈ, ગાડી દવા લઈને આવ્યા. તો હાલો ફેમિલી છે ને જમી લઈને આજનો વિડીયો આ લાગી દીધો.
હમ.
વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોહમ્મદ, રાધે રાધે, બાય.